જો આપણી આ સનાતન સંસ્કૃતિનો પાયો છે આપણા વેદ ચારે ચાર વેદ એના દ્વારા બધા ગ્રંથોનું સર્જન થયું છે પણ આ ચારે વેદ આપણી સનાતન સંસ્કૃતિનો પાયો છે અને એમાં પહેલો વેલો વેદ વ્યાસજી દ્વારા જો રચાયો તો એ છે ઋગવેદ પહેલો વેલો વેદ છે ઋગ્વેદ અને પહેલી વેલી ભાષા છે સંસ્કૃત ભાષા ત્યાં સુધી કોઈ ભાષા કોઈ કલમ હતી જ નહીં પહેલી વેલી લખવાની પદ્ધતિ જો જગતને કોઈ આપી હોય તો આપણા વ્યાસજી આપી ત્યાં સુધી કાલી કંઠ વિદ્યા હતી કે ગુરુ બોલે અને શિષ્ય એને સાંભળીને યાદ કંઠ થી કંઠ ત્યાં સુધી લખવાની કોઈ પદ્ધતિ નહોતી પણ વ્યાસજી મહારાજે પહેલી વેલી કલમ ઉઠાવી અને પહેલી વેલી ભાષા જો લખી હોય તો સંસ્કૃત ભાષા અને પહેલું વેલું જો લખ્યું હોય તો રુગવે પહેલી વેલી ભાષા છે સંસ્કૃત ભાષા જો આ વેદ ભાષા આ દેવ ભાષા છે સંસ્કૃત ભાષા જોકે ધીરે ધીરે સંસ્કૃત લુપ્ત થતું જાય છે કારણ કે ઇંગ્લિશ મીડિયમ નું જમાનો આવી ગયો સારી વાત છે એમાંય કંઈ ના નથી સંસ્કૃત દેવ ભાષા છે તો ઇંગ્લિશ વર્લ્ડ ભાષા જ્યાં જાવ ત્યાં કામ આવે એ સારી વાત છે આપણા બાળકોને અંગ્રેજી ઇંગ્લિશ આવડવું જોઈએ પણ પાછું સાવધાની એ રાખજો કે એને જે ખરા શબ્દો છે આપણા ઘણી એટલું બધું ઇંગ્લિશ આવડી જાય કે પછી સફરજન ને શું કહેવાય એપલ ને ગુજરાતીમાં શું કહેવાય એને ખબર ન હોય એપલ એટલે એપલ જ સમજે એને બતાવવું પડે કારણ કે સફરજન કહેવાય 51 એટલે 51 કેવાય એ પાછી એને ખબર ન પડે ગુજરાતીમાં 51 એટલે 51 જ એ પછી ગુજરાતીમાં ઈ કયો આંકડો થાય એ કઈ સંખ્યા થાય એ આજના બાળકોને નથી ખબર હોતી ભલે એ ખૂબ ઇંગ્લિશ બોલે ખૂબ આપણા બાળકો દેશ વિદેશ સુધી પહોંચે એમાં ના નથી પણ આપણું સંસ્કૃત આપણી દેવ ભાષા આપણી રાષ્ટ્રભાષા આપણી માતૃભાષા એ તો એને આવડવી જોઈએ સંસ્કૃતના કેટલાક શ્લોક આપણા બાળકોને શીખવીએ ગીતાજીના પાઠ ભાગવતના શ્લોક રામાયણની કથા આપણા બાળકોને શીખવીએ આ આપણા સંસ્કાર છે આપણી સંસ્કૃતિ છે અને એ જો બાળકોને અંદર સિંચ્યા હશે તો એ ગમે ત્યાં જશે ત્યાં એના સંસ્કારોને જાળવી રાખશે ગમે ન્યા મોકલો પેટમાં પાણી નહીં હલે કારણ કે આપણા સંસ્કાર આપણી સંસ્કૃતિ આપણા શ્લોક એનામાં પડ્યા છે ભલે થોડું ઘણું પણ સંસ્કૃત બાળકોને આવડવું જોઈએ કેટલાક શ્લોક બાળકોને આવડે એની તકેદારી માતા પિતાએ રાખવાની છે